રિલાયન્સે ગીર રક્ષિત વિસ્તારમાં પંદરસો ચોત્રીસ ખુલ્લા કૂવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધીને સિંહોની સુરક્ષા સુનિશ્ચિત કરી. પરિમલ નથવાણીના નેતૃત્વમાં આઈઆઈએલ ગુજરાતના વન વિભાગ સાથે મળીને પ્રાણીઓના રક્ષણ અને સંવર્ધન માટે કાર્યરત છે. ગુજરાત સરકારના વન વિભાગ સાથે મળીને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ આઈઆઈએલ એ ગીર રક્ષિત વિસ્તારમાં પંદરસો ચોત્રીસ ખુલ્લા કૂવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધવાનું કાર્ય પૂર્ણ કર્યું છે. આ પહેલનો હેતુ વન વિસ્તારમાં વન્યજીવો, ખાસ કરીને ગુજરાત અને ભારતના ગર્વ સમાન એશિયાટિક સિંહોની સુરક્ષામાં વધારો કરીને તેમને મૃત્યુ તથા ઈજાથી બચાવવાનો છે. આરઆઈએલ એ ગીરના રક્ષિત વિસ્તારમાં ખુલ્લા કૂવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધવા માટે ગુજરાત સરકારના વન વિભાગ સાથે જૂન બે હજાર એકવીસમાં સમજૂતી કરાર એમઓયુ કર્યા હતા. વન્યજીવ પ્રેમી અને આરઆઈએલના કોર્પોરેટ ઓફિસના ડાયરેક્ટર શ્રી પરિમલ નથવાણીના નેતૃત્વ હેઠળ રિલાયન્સે ગીર પૂર્વ વિભાગના સાવરકુંડલા તથા તુલસીશ્યામના છસો આડત્રીસ કુવા અને ગીર પશ્ચિમ વિભાગના માળિયા, તાલાળા અને કોડીનારમાં આઠસો છન્નું કુવા ફરતે સંરક્ષણ દિવાલ બાંધી છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.